મોરબીના ભાજપના ધારાસભ્ય Kanti Amrutiyaએ ધારાસભ્ય Gopal Italiaને morbi લડવા માટે જે ચેલેન્જ આપી હતી તે ચેલેન્જ Gopal Italiaએ ગઈકાલે વટથી સ્વીકારી હતી. ત્યારે ફરી Kanti Amrutiyaએ જણાવ્યું કે આપણે આવો બંને સોમવારે વિધાનસભા જઈએ, અધ્યક્ષને રાજીનામું સોંપીએ અને ચૂંટણી લડીને જીતી બતાવીએ. જે ચૂંટણી લડશે અને Gopal Italia જીતશે તો બે કરોડ રૂપિયા ઇનામ હું આપીશ, તે પ્રકારની વાત Kanti Amrutiyaએ કરી હતી. આ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અને આ વચ્ચે khodal Dhamના ચેરમેન Naresh Patelનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તે આ બાબતને લઈને શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને સામા પક્ષે છે ધારાસભ્ય Gopal Italia. બંને વચ્ચે શાબ્દિક યુદ્ધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. જે રીતે થોડાક દિવસ પહેલા મોરબીમાં ખાડારાજની સ્થિતિ, રોડ રસ્તાની દયનીય હાલત હતી અને આને લઈને Gopal Italiaએ એક વીડિયો પોતાના ફેસબુક પેજ ઉપર મૂક્યો હતો અને ત્યારબાદ આ વિવાદની શરૂઆત થઈ હતી. જેમાં મોરબીમાં એક કહેવા રહ્યું હતું કે મોરબીમાં પણ હવે visavadar કરવી પડશે ને જેના કારણે ઉશ્કેરાઈને ધારાસભ્ય Kanti Amrutiyaએ કહ્યું કે જો Gopal Italiaમાં તાકાત હોય તો morbi લડવા આવી જાય, બે કરોડ રૂપિયા હું ઇનામ આપીશ, રાજીનામું આપી દે. આ પ્રકારની વાત ચર્ચામાં આવી. ત્યારબાદ Gopal Italiaએ પણ પોતાનો પક્ષ મૂક્યો, ચેલેન્જનો સ્વીકાર કર્યો અને બાર તારીખનો સમય આપ્યો. જોકે આ મામલે ફરી Kanti Amrutiyaનું એક નિવેદન આવ્યું અને તે નિવેદનમાં તેમણે પત્રકાર પરિષદમાં એ ચેલેન્જનો સ્વીકાર કરતા સોમવારે બંને રાજીનામું આપી દે અધ્યક્ષના કેબિનમાં જઈને ત્યારબાદ ફરી ચૂંટણી લડી બતાવે તે પ્રકારની ચેલેન્જ ફેંકી હતી. આ રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. બંને પાટીદાર સમાજના નેતાઓ છે ને આ વચ્ચે હવે આ મામલે khodal Dhamના ચેરમેન Naresh Patelની પણ એન્ટ્રી થઈ છે, જેમાં આ વિવાદ વચ્ચે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હતું ત્યારે Kanti Amrutiya અને Gopal Italia એકબીજા ઉપર જ્યારે આક્ષેપો કરીને રાજીનામા માગે છે, લોકો ઉપર શું અસર થશે?
રાજીનામા માંગે આનાથી ફાયદો કે નુકસાન સમાજને?
હું એમ કહીશ કે જ્યારે યુવાનની વાત, યુવાનોની વાત આવે, દેશની વાત આવે, આપણા સ્ટેટની વાત આવે, ત્યારે રાજકારણને પર રાખી કોઈ પણ પાર્ટી, પણ જે સાચી વાત હોય સાચી વાત.
રાજીનામા કેટલા યોગ્ય નરેશભાઈ? કેમ કે એક ચૂંટણીમાં ત્રણ ત્રણ કરોડ રૂપિયાના ખર્ચ વહીવટી તંત્ર.
લોકોને પણ સમયની.
આપની વાત બિલકુલ સાચી છે. હું એમ માનું છું કે જેને જે પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય અને એટલીસ્ટ પાંચ વર્ષ એ લોકોએ સતત કામ કર્યું.
કોંગ્રેસ પ્રમુખ તરીકે પાટીદાર.
આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે ગુજરાત સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી.
સાહેબ, સાઠમા વર્ષમાં આપનો પ્રવેશ છે, ખૂબ સારી વાત છે. તો ગુજરાતને હવે કઈ રાજકારણમાં નવો ચહેરો જોવા મળશે નરેશભાઈના રૂપમાં?
મેં આની પહેલા બાવીસમાં બહુ ક્લિયર ક્લિયર કર્યું છે કે હું રાજકારણમાં આવે નહીં પ્રવેશ.
સિનિયર સિટીઝન ઓલરેડી થઈ ચૂક્યો છું અને જેટલું સમાજમાં કામ કરી શકાય એ શાંતિથી સમાજમાં કામ કરવા દે તો પણ સારું.
સમાજ ઈચ્છે તો
નરેશભાઈ, Gopal Italia અને Kanti Amrutiya ને સમજાવશે કે આ રાજીનામાવાળી વોર પૂરી થવી જોઈએ?
મારી સમક્ષ પ્રશ્ન કોઈ પણ આવશે તો કોઈ પણ પ્રશ્નોનો હલ કરવાનો હંમેશા અમે કોશિશ કરતા હોઈએ છીએ.
નરેશભાઈ, સમાજમાં કામ કોણ નથી શાંતિથી કરવા દેતું?
અત્યારનો સોશિયલ મીડિયાનો યુગ છે અને સોશિયલ મીડિયાના યુગ દ્વારા આપ પણ જોવો છો, પાટીદાર સમાજ નહીં પણ આખા વિશ્વની અંદર લોકો કામ કરતા હોય, લોકો આગળ વધતા હોય, એમાં ક્યાંય ને ક્યાંય રોડા નાખવાનું ખાલી અમારા સમાજમાં નહીં પણ દરેક જગ્યાએ આપ જોતા હો છો. ત્યારે હું એટલી જ વિનંતી કરું છું કે જે કામ કરતા હોય એને કામ ફક્ત કરવા.
નરેશભાઈ, ખાસ ગુજરાતમાં અત્યાર સુધી બીજો પક્ષ visavadar ના પરિણામો કંઈક અલગ છે. હવે એવું લાગે છે કે લોકો પણ સ્વીકારતા હોય આગામી.
આજની કાર્યમાં આજની તારીખે કોઈ સ્પષ્ટ રાજકારણની વાત આપ ન પૂછો તો સારું.
હતા khodal Dham ના ચેરમેન Naresh Patel. તેમણે કહ્યું છે કે પહેલા સમાજ માટે, દેશ માટે વિચારવાની જરૂરિયાત છે, રાજકારણથી પર રહેવાની જરૂરિયાત છે, પક્ષાપક્ષી એક બાજુ મૂકીને દેશને શું આપી શકીએ તે કરવાની જરૂરિયાત છે. આટલું જ નહીં, તેમણે ઘણી બધી વખત કેટલાક લોકો રોડા રાખવાનું કામ કરતા હોય છે, પરંતુ એ બધું ભૂલીને આગળ વધવાની જરૂરિયાત છે તે પ્રકારની વાત કરતા બંને નેતાઓને તેમણે સમજાવ્યા હોય તેવું પણ હાલ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.